સુરતમાં હાઈવે લૂંટારાઓની ધરપકડ. લોખંડના સળિયા ગાડીઓ રોકી કરતા હતા લૂંટ. બાતમીના આધારે પોલીસે કરી ધરપકડ.
જો તમે પણ હવે હાઈવે પર જતા હો તો ચેતી જજો, કારણ કે હાઈવે ઉપર જે ગાડીઓ છે ત્યાંના લૂંટારાઓની ગેંગ સક્રિય થઈ છે. સુરતની અંદર આજે એક એવી જ ગેંગનો પર્દાફાશ થયો છે. સુરતની ગ્રામ્ય પોલીસ એલસીબીએ આ ગેંગનો પર્દાફાશ કરી અને તેમને ધરપકડ કરી છે. શું છે સમગ્ર વિગત, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat Tak સાથે હું છું કશ્યપ.
સુરતના હાઈવે પર છેલ્લા કેટલા સમયથી એક ગેંગ સક્રિય થઈ હતી, જે મામલે પોલીસ અધિક્ષક અને પોલીસ નિરીક્ષકની સૂચના હતી કે હાઈવે પર જે માલવાહકો છે તેમની સલામતી રહે અને તેમની મિલકત ચોરીના મુદ્દે પોલીસ સતર્ક રહે તેવી સ્પષ્ટ સૂચનાઓ અપાઈ હતી. આ મામલે surat ગ્રામ્ય એલસીબી પોલીસ વોચમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે પોલીસ હરકતમાં આવી હતી. ચોરાયેલા સળિયાઓને ચોર ટોળકી સગે વગે કરે તે પહેલાં જ પોલીસ ત્રાટકી અને કન્ટેનર ચાલકો સહિત માસ્ટર માઇન્ડને ઝડપી પાડ્યા હતા. આ ગેંગનો માસ્ટર માઇન્ડ મહેન્દ્ર ચારણ હતો, જે બાદ તેઓ સળિયા ગાડીને લૂંટી અને સળિયા વેચી નાખતા હતા.
જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોશર સાહેબ નાઓએ જિલ્લા લોકલ એલસીબીને મિલકત વિરોધી ગુનાઓ જે નેશનલ હાઈવે પર બને છે તે અટકાવવા માટે સૂચના આપેલ. જે સૂચના અન્વયે એલસીબી આ પ્રકારના ગુનાની તપાસમાં હતા. એ દરમિયાન એલસીબીને અંગત સોર્સ દ્વારા બાતમી મળેલ કે કામરેજ તાલુકાના કોસમાડા રિંગ રોડ ઉપર આવેલ ગોડાઉનમાં મહેન્દ્ર ચારણ તેના સાગરીતો સાથે મળીને હાઈવે પર પસાર થતા ટ્રેલરોમાંથી લોખંડના સળિયાની ચોરી કરાવવાનું નેટવર્ક ચલાવે છે. જેવી બાતમી મળતા સદર જગ્યાએ રેડ કરતા સ્થળ ઉપરથી 11 આરોપી પકડાઈ ગયેલ અને સ્થળ ઉપરથી કુલ 2 ટ્રેલરમાંથી લોખંડના સળિયાની ચોરીની પ્રવૃત્તિ ચાલી આવતા મળી આવેલ. સદર જગ્યાએ પોલીસને રેડમાંથી કુલ 2 ટ્રેલર ઉપરાંત લોખંડના સળિયા અને આરોપીને અંગ ઝડતીમાંથી મોબાઈલ તથા અન્ય રોકડ રૂપિયા મળી કુલ 98,44,887નો મુદ્દામાલ મળી આવેલ. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશનમાં 407, 379, 120B, 34 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ એલસીબીએ હાથ ધરેલ છે.
surat ગ્રામ્ય પોલીસના કામરેજના કોસમાડા ગામની સીમમાં સમીર પટેલના ગોડાઉનમાં રેડ કરતા જ્યાં કન્ટેનરોમાંથી સળિયા ચોરવાની પ્રવૃત્તિઓ ચાલતી હતી, તે દરમિયાન પોલીસ ત્રાટકી અને પોલીસ કન્ટેનર ચાલકો સહિત 11 લોકોને ચોરેલા સળિયાને સાથે રંગે હાથ ઝડપી લીધા હતા અને તેઓને જેલ ભેગા પણ કરી દીધા હતા. પોલીસે આ રેડ દરમિયાન એમની પાસેથી 98 લાખના રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.